વડોદરાના નંદેસરીના કોંગ્રેસ નેતા અને પૂર્વ ધારાસભ્યના પૌત્ર અનિરુદ્ધસિંહ ગોહિલ સામે દુષ્કર્મની ફરિયાદનો મામલો સામે આવ્યો છે, જેના તાર આણંદ શહેર સાથે જોડાયેલો હોવાનું માલુમ પડ્યું છે. વડોદરા ગ્રામ્ય વિસ્તાર નંદેસરીના ઓગણીસો નેવુંના વર્ષના કોંગી ધારાસભ્ય મંગલસિંહ ગોહિલના પૌત્ર અનિરુદ્ધસિંહ ગોહિલની કરતૂત બહાર આવી છે. એક યુવતીને પ્રેમજાળમાં ફસાવી દુષ્કર્મ આચરી બનાવી હતી ગર્ભવતી. ગર્ભવતી પ્રેમિકાની જબરજસ્તી કરી આણંદ શહેરમાં આવેલ ડૉક્ટર રાગિણી પટેલના રાજ નર્સિંગ હોમમાં કરાવ્યો હતો ગત તારીખ ચૌદમી એપ્રિલના રોજ ગર્ભપાત. આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલ વિરુદ્ધ પીડિત યુવતીએ નંદેસરી પોલીસ મથકમાં ચૌદમી મેના રોજ નોંધાવી હતી ફરિયાદ. ફરિયાદના એક અઠવાડિયા બાદ પણ હજી સુધી આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલ ફરાર. આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલના દાદા હતા મંગલસિંહ ગોહિલ, કોંગ્રેસના ધારાસભ્ય. આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલના નાના ગોવિંદભાઈ પરમાર ભાજપના ઉમરેઠના વિધાનસભાના ચાલુ ધારાસભ્ય છે. પીડિતાએ અસંતોષ, પોલીસ કોઈ કાર્યવાહી નથી કરી રહી તેવો નંદેસરી પોલીસ ઉપર આક્ષેપ લગાવ્યો છે. ઉમરેઠના ધારાસભ્ય ગોવિંદભાઈ પરમારે આપી પ્રતિક્રિયા. આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલ અમારા ભાણેજ તો છે, પણ અમારે ઘણા સમયથી સામાજિક સંબંધો નથી. આણંદમાં ખુલ્લેઆમ ફરી રહ્યો છે. આરોપીએ દુષ્કર્મ આચરતા પીડિત ગર્ભવતી થઈ હતી. આરોપીના નામ મામી પણ આણંદ ચિખોદરાના સરપંચ છે, જેને આણંદના રાજ નર્સિંગ હોસ્પિટલમાં લઈ જઈ જબરજસ્તી એબોર્શન કરાવ્યું હતું. આરોપી અને તેનો પરિવાર પીડિતાને કેસ ફાંચો પાછો ખેંચી લેવા આપી રહ્યા છે ધમકી. આરોપીના દાદા કોંગ્રેસ નેતા મંગલસિંહ ગોહેલ છે. પૂર્વ ધારાસભ્ય ટીમ પીડિતા યુવતીએ આપેલ માહિતી મુજબ આણંદમાં ડૉક્ટર રાગિણી પટેલ રાજ નર્સિંગ હોસ્પિટલમાં જ્યાં પીડિતાનો ગર્ભપાત કરાવ્યો હતો, ત્યાં જાણવા મળ્યું કે મહિલા ડૉક્ટર રાગિણી પટેલ ફરાર છે. ગત તારીખ બાર મેના રોજ મહિલા ડૉક્ટર અમેરિકા ચાલ્યા ગયા છે.
અનિરુદ્ધસિંહ ગોહિલ એ મારો ભાણો થાય છે અને મારી દીકરીનો દીકરો થાય છે, પણ ઘણા સમાજથી અમારે એને એમને કોઈ સંપર્ક નથી. અને આ જે કંઈ દીકરીએ કેસ કરેલ છે એ અમે કોઈ જાણતા નથી. આમાં ઓપરેશનની જે વાત આવી છે એમાં હું કે મારા કુટુંબના, મારા ઘરના માણસો કોઈ જાણતા નથી. અને એ દીકરીએ જે કેસ કર્યો છે એ કાયદેસર કાયદામાં કાયદાનો કામ કાયદો કરશે. અમે અમે કોઈ કશું જાણતા નથી. આજથી ઘણા સમયથી અનિરુદ્ધ ભાણો અમારે ત્યાં આવતો નથી અને અમે પણ ત્યાં જતા નથી. અમારે કોઈ લેવા દેવાની તો છે નહીં.
ये है Hulchul टीवी नेटवर्क और आप देख रहे हैं Hulchul टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।